હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં આવે છે અને બધાને પહેલાં જય રામાપીરના, જય મોગલમાં. અને મિત્રો, આપણે તો ભાઈ વાડી જો જાહેર વાવી દીધી છે. કાલ ટ્રેક્ટર આવ્યું હતું અને હવે જો ભાઈ આપણમાં શું કામ કર્યું કાંઈ નક્કી ન હોય વાડીએ. અને હાલો આપણે જવાનું છે મારા પપ્પાની પાણીની બોટલ દેવા. બીજું કાંઈ ન મસ્તા હો, પાણી પીવાનું. એ ભાઈ જો કામ કરના કરે છે એમ ત્યાં જઈને હમણાં તમને હરખું બતાવવું. અને હાલો ભાઈ, આમાં કાંઈ શું કામ કર્યું કાંઈ નક્કી ન હોય. અને કપાવ તો નીણવી છે ભાઈ આમાં હારો હાર. ને ભાઈ કાલ ટ્રેક્ટર આવ્યું હતું તો ભાઈ આપણે જાહેર વાવી દીધી છે ને આજ ભાઈ પાણી પાવાનું છે હારો હાર. ને ધોરિયા ને એવું કરે છે જો સામે બધાય. હાલો એને આજે હું તમને બતાવું. મિત્રો, આપણે ભાઈ ધમભાઈને પાણી આપી દીધું છે ને એ ભાઈ જો અહીં ધોરિયો કરતા હતા. જો અત્યારે પાણી પીવે પછી મારા પપ્પાને દેવા જાવ. સામે જોઈ ઠેઠ અહીંયા રહ્યા. હાલો આપણે એને પણ દઈ આવી. પેલા આ પાણી પી લે પછી દેવા જવું ને મારે.
ધોર્યો કરો મણ.
આ કે ધોરિયો કરવા, ધોરિયો બોરિયો નથી કરવાનો થતો. માવો મસાલા ખાશે, માવો મસાલો આલ્યો આલ્યો. અમારે ધમભાઈ તો માવા મસાલા ખાય છે. હેડો, એ નથી ખાતો ભાઈ. હું મારા પપ્પા હાટું લાવ્યો છું, બે લાવ્યો એકના બદલે. મને એક જ કીધું પણ હું બે લઈને વી આવ્યો છું. હાલો મારા પપ્પા જવાનું છે, જાહેર લેતા આવી. પછી ઓલી આપણે હેઠે છે ને ઝાટવાની છે ને સાટી દેવી. એ ધમભાઈ, બાબા રે લાવ રે. એમાં ધમભાઈ જો બાબા ને એવું ખાય. આપણને ભાઈ કુછ નહીં ખાતા હે, આપણે કુછ નહીં, આપણે કાંઈ ખાતા નથી એમ. ચોખ્ખું શુદ્ધ ગુજરાતી. આપણને ભાઈ હિન્દીમાં આવડતું નથી, ખોટા ફાંકા મારવા એ કરતા ગુજરાતી હોય કહી દેવાનું. લાઈને બાબા એટલે આ લીટા ભાઈ જો આ શેના લીટા કરે તમને ખબર હોય ને તો કહી દો. હાલો કોમેન્ટ બોમેન્ટ ઠપ કર્યા રાખો. અને ધમભાઈ અમારે જો બાબા ખાય છે, મારે કાગળિયું ગોતવું પડશે ને તમને બતાવવું પડશે. એ ક્યાં નાખ્યું કાગળિયું? એ કાગળિયું ક્યાં છે બાબાનું? તમને ખબર હોય ને તો મને કોમેન્ટ કરો બાબા કેવી આવે. એટલે બાબા નહીં, એટલે ઓલા ધોરિયા લીટા કેવા કરે.
જો મિત્રો, એ આવું ખાય, આવું આવું ખવાય આવું. જોઈજો, હું તમને બતાવું હો. આ ખુલતું નથી આખું. જોઈએ, આવું ખાય, આવું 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 ખવાય. મરી જાય કે વહેલા હેરે આવું ન ખાવો. અને હાલો મિત્રો, આપણે જવાનું છે વાડીએ ઝાડ લેવા. આપણે ઝાડ લેતા આવી. હેઠ આપણે મારા બાપા કામ કરતા હતા ને, આપણે સાટવાની છે. હાલો આપણે જઈએ ઝાડ લેવા, ઝાડ. મિત્રો, મારા ધમભાઈ છે ને ભાઈ, જો આખો ધોરિયો કરી નાખ્યો. લીટા ધોરિયાના કર્યા હતા. હું કહી દઉં, કોમેન્ટ કરો કે ન કરો એ પહેલાં હું તમને કહી દઉં. અને ભાઈ મારે પોરો મળી ગયો ભાઈ ઠેઠથી ધમભાઈએ અહીંયા મારે ધોરિયો પોગાડી દીધો ભાઈ. સુખ દુઃખનો સાથીદાર મારો ભાઈ, મારે કરવો ન પડ્યો ધૈર્ય. હું નગરા ભાઈ વિડીયો બનાવવામાં જ રહ્યો. ઠેઠ ભાઈ ઉલ્લા પણ ઉપર રહ્યો ને સામે ઠેઠથી નાખી અહીંયા કરી નાખ્યો ધૈર્ય. વાહ ધમભાઈ વાહ, શાબાશી આપવી પડે. એ આમ જ આમ આમ એમ એક વાર એક વાર બસ. હાલો મિત્રો, જઈ ભાઈ કા હું વિયો જાઉં તગારું લઈને જાય બાર આપણે સારી દીધી છે. અને ભાઈ એને કાંઈ હું બોલું કાંઈ બોલતું નથી. મિત્રો, આપણે બધું હરખું કરી નાખ્યું છે. નાકાને એવું બધું દેવાનું હતું ને એ દઈ દીધું ને બમુડું ભાઈ હરખું કરી નાખ્યું છે ને. હાલો મિત્રો, હવે આપણે કરી નાખ્યું મોટર ચાલુ. વિડીયો ઉતરે કે ન ઉતરે માફ કરજો. રેડી પાવર છે રેડી અને કરી દી મોટર ચાલુ. હાલો, થઈ ગઈ મોટર ચાલુ મિત્રો. અને ભાઈ આમાં ઉતાવળમાં હોય તો વિડીયો અમુક ન ઉતરે. જો રેડી ભાઈ, એટલું પાણી કાઢે કેમ પણ. મિત્રો, આપણે ઉપર ભાઈ આમ પાણી વાળતા હતા ભાઈ, ત્યાં બંધ રાખ્યું છે અને ભાઈ અહીંયા આવી દીધું છે હેઠે. જોવો, અને અમારે ધમભાઈ જા ધોરિયો સાફ કરે એવો હાવણા લઈને. મારા બા જો છે ગાહાડી લેવા જાય. કેટલા વાગ્યા ખબર છે? 10 વાગ્યા. અને મિત્રો, હું જોવા દઉં, વ્લોગ ચાલુ છે ને. જો મિત્રો, આપણે આમાં પાણી વાળી દેવી. અને હાલો હવે હમણાં લાઈવ કર્યું આપણે યુટ્યુબમાં ઘડીક. અમારે ધમભાઈ જો ધોરિયાની સાફ સફાઈ કરે છે. કા ધમભાઈ?
ક્યાં સાફ સફાઈ કરું?
જો આ બધા અંધેરાનો થળિયા લઈને મારી મમ્મી જો આમ ઉપડ્યા છે. હવે ઘડીક મમ્મી ઘડીક બાન બધું હાલ્યું જાય. વ્લોગમાં ફૂલ બાકા ઝીકી બોલાવી જ્યાં ત્યાં. હાલો મિત્રો, બીજું તો હું અમે હવે પાણી વાળવા મળવી.
જારમાં. અને મારા પપ્પા તો અહીંયા હરખું કરે છે ભાઈ. એ બધા ધોરિયાને ઓલું હોય ને, આ બાજુ જો આ પાણી કેમ આ બાજુથી આ બાજુ ભાગે, આ બાજુ ભાગે છે અને આ બાજુ ન ભાગે, એમ એ હરખું કરતા જાય છે. ને હાલો મિત્રો, આપણે હવે જાહેરમાં આપણે પાણી વાળવા મળવી, ઘડી યુટ્યુબમાં લાઈવ કરવી. જો અમારે ધમભાઈ જો સાફ કરે ધોરિયો, બસ કે હું કાંઈ નથી કરતો. જો તમે જો કરે છે કે નહીં? થઈ ગયો છે, એક જેવું થઈ ગયું છે, એકને ઉપર થઈ ગયું છે. ને હું હવે જાઉં છું જમવા. અને બપોર પછી લગભગ આપણે નહીં આવી, કારણ કે ભાઈ આમાં આપણું કામ નથી. એમ ભાઈ આપણે વાળી લેવી પાણી, પણ બધું હરખું કરવાનું હોય એ કરતાં આપણે કપા વીણવા ભરી જઈશું બપોર પછી. જોઈએ આપણે જાવી કે ન જઈએ, આમાં નક્કી ન હોય, જાવી ત્યાં ન જવી. હાલો અત્યારે હું જમતો હોઉં, એક ઉપર થઈ ગયું છે. હાલો તમારે જમવું હોય તો આવી જાઓ વાવડી ભાઈ વાવડી. હાલો હું જમતો હોઉં, પછી 3-4 વાગે પાછા મળવી, કપા વીણો જાવી કે પાણી વાળો જો નક્કી ન હોય ભાઈ આમાં. હાલો હું જમતો આવું. મિત્રો આપણે ખાઈને વ્યા છે ને ભાઈ મારા પપ્પા કે તું જા વાળવા, ને હું જાઉં છું વાળવા, કારણ કે ભાઈ જવું પડશે. ઉતાર રાખીને કેરો ભરાઈ ગયો છે, આપણે ખાવા રહ્યા કા બ્લૂટૂથ લઈ લીધા છે હારે. દોડીને ગયો, દોડીને જાઉં છું એટલે હાફ ચડી ગયો છે ભાઈ. એક હારે ત્રણ બનાવ્યા છે, એક ન્યા, એક અહીંયા અને એક આમ ઉપર. ત્રણ ઓલા બનાવ્યા છે ધોરિયા. ને હાલો જઈને સીધું આપણે નાકો વાળવાનું છે. 3 વાગ્યા પછી મારા બાપા વાળશે. કેરો ભરાઈ ગયો છે, હાલો વાળ લાવ હું. જો કેરો ભરાઈ ગયો ભાઈ ફૂલ. હાલો હું વાળ લઉં ઘડીક. મિત્રો હવે લાઇટ વહી ગઈ છે ને ભાઈ હવે વાઢવાનું છે આપણે, આ જાહેર છે વાઢવાળે. અને હાલો આપણે વાઢ નાખ્યું જાહેર, પછી જઈશું કપા વીણવા. અને ભાઈ મારા પપ્પાની એને કોઈ પાણી નથી વાળ્યું, મેં હું જ પોતે વાળતો હતો. અને ભાઈ વહી ગઈ છે લાઇટ ને હાલો વાઢ નાખ્યું જાહેર. તો હવે આપણે ઢોરને વાઢી નીણ નાખી દીધી છે ને ભાઈ હવે છે ને આપણે જવાનું છે કપા વીણવા. હાલો હવે જઈએ કપા વીણવા. નવા હોય એ મિત્રો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. મિત્રો ભાઈ જો આપણે ભાઈ પાણી વળીને વ્યા હતા ને પછી આપણે જો એટલો કપા વીણો છે અને ભાઈ લાઇટે વહી ગઈ, પછી આપણે વ્યા હતા કપા વીણવા. અને હવે જોવો મિત્રો, આજથી તો ભાઈ આમ સુધી સાપ વગાડ્યો છે. અને હવે છે ને આપણે વ્લોગની એન્ડ આપી દેવી છે. બધાને જય રામાપીરને, જય મોગલમાં અને બધા એને ગુડ નાઇટ.